નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો ગુજરાતના ગામડામાંથી અનેક ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં મિત્રો કેટલાક લોકોને ડાકણ દેખાય છે તેવું તેઓ કહી રહ્યા છે, પરંતુ મિત્રો હકીકત શું છે તેની કોઈને હજી જાણકારી નથી. સોશિયલ મીડિયામાં ઘણા બધા એમના વિડીયો પણ વાયરલ થયા છે, જેમાં ડાકણ જેવું કોઈ પ્રાણી દેખાય છે. આ પ્રાણી મનુષ્ય છે કે બીજું કોઈ પ્રાણી છે તેની જાણકારી નથી, પરંતુ લોકોમાં ભારે અફવા ફેલાય છે કે ગુજરાતના ગામડાઓમાં ડાકણ જોવા મળી રહી છે અને લોકો પણ ભારે ભયભીત છે. હાલ આ બનાવના અનેક વિડીયો પણ સામે આવી રહ્યા છે, જે વિડીયો પણ અત્યારના છે કે જૂના છે તેની પણ કોઈ જાણકારી નથી, પરંતુ હાલ મિત્રો સોશિયલ મીડિયામાં આવા વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને લોકો પણ એકબીજાને શેર કરી રહ્યા છે. તો મિત્રો તમે આવી અફવાઓથી દૂર રહો. આજના જમાનામાં ડાકણ જેવું કોઈ પણ વસ્તુ હોતું નથી. જે પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેમાં એવું લાગી રહ્યું છે કે અમુક લોકો મજાક મસ્તીના હેતુથી ડાકણ જેવા કપડાં પહેરી અને બહાર નીકળે છે, જેથી મિત્રો કોઈ ડરવાની જરૂર નથી. તો મિત્રો તમને પણ શું લાગે છે કે ડાકણ જેવું આજના જમાનામાં વસ્તુ હોય છે કે નહીં, એ તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો.